જે મિત્રો, આપણે આવી ગયા હે વાડીએ દળમાં ને અહીંયા આપણે આંબાના ને પાવાના હે, એટલે એને પાછા વયા જાઉં. એટલે પહેલાં તમને આંબા દેખાડીએ. તો મિત્રો, આ છે આપણો આંબો. આવડો થયો છે આપણો આંબો. તમે વિચારતા હશો કે આ પા થાંભલી કોયડી કેવાની હે, કે ઢળી જતો હતો ને એટલે અમે એને બાંધી દીધો. હવે હું તમને બીજે આંબે લઈ જાઉં અને આ જ છે આપણી શેરડી. તો હું તમને બીજે આંબે લઈ જાઉં. એ થોડોક જ આગો હોય બો. અને જો મિત્રો, તમને આમાં થોડો ધીરો ધીરો અવાજ આવતો છે ચકલાનો. અહીંયા રહ્યો, આ છે આપણો આંબો. જો મિત્રો, આ છે આપણો આંબો, મસ્ત ફેલાણું. બાકી આ હું છે તમે કોમેન્ટ કરી દો મિત્રો. જી, હવે હું દેખાડું તમને બદામડી. અને અહીંયા કર્યો છે આપણો ઓથ. બદામડી દેખાડું તમને, બે બદામણી છે આપણે. જો મિત્રો, આ છે આપણી બદામણી, આવડી છે. અને આ છે એનું કર્યું છે આપણે ખામણું. આ છે આપણે કાતરી હે, કોઈ કાતરા ખાતું તો હે નહીં. તો મિત્રો, અહીંયા આપણે જેસીબી આવ્યું દેખાડો હે. જો મિત્રો, તમને દેખાતું છે, ધૂળ પોળી કરવા આવ્યું હે, પોળી કરે છે અટાણા. અને આ છે આપણી બીજી બદામણી, નાની છે. બધાના ખામણા કરી દીધા. આને કાંટાવાળું એટલું રાખ્યું એટલે કંઈ બાંધવું નહીં પડ્યું. તો મમ્મી ઢોરને પાવા માંડ્યા હે. તો મમ્મી બદામણીને પાણી નાખ્યું,
પાઈ દઈએ ને ઢોરને.
પાવા તો પડે ને.
નીણ પૂરો કરી નાખે.
બિચારીને મમ્મી મારી રહ્યા છે. મમ્મી એને મરાય નહીં.
તમને ખબર તો છે જ અમારી વાસળી છે ને કે બી વાયડી છે. કા વાયડી છે ને?
ક્યાં વાયડી છે?
મને તો હિંગળ મારવા આવતી હતી, મને જ મારવા આવે. હું પાસે જાઉં તો મને મારવા આવે, મને બીક લાગે બાબા, હું ન જાઉં.
કે મારે
મને નથી મારતા, કંઈક માર લઈએ, કંઈક મારે, કંઈક ન મારે એવું આમાં. પાડી પાણી પીવે. તારે નથી જવું બાપા, પીવામાં તો તારું કામ કરે.
તો જો મિત્રો અહીંયા કેળ પાડી નાખી છે. કુંજલભાઈ વર્ગી ગયા છે.
પગમાં ટોચને.
કેળા જો આવી ગયા હે, કેળા આપડી લીધા હે ને પછી લૂમ પાડી નાખી, એટલે કેળા કેળ પાડી નાખી હે. અને જો કુંજાલભાઈ વર્ગી ગયા હે. એ કુંજાલભાઈ શું કરો?
કાપુ
પછી શું કરવાનું છે?
પછી આને ઉકેડામાં નથી આવવાનું.
તે ભેંસને ના નાખ દેવાય?
બે નો નખાયો.
નહીં તો શું થાય?
નહીં,
નો એવું છે?
ખાતર થઈ જાય આનું.
કુંજાલભાઈ જાય છે બધો કરીને નાખવા, ના પાડીએ છે તો જોડો જાય છે અને જો પાડ્યો ના પાડીએ છે કે નાખવા જમા તો જો ઉપાડ્યો છે અને જાય છે બરોબર નાખવા. જલ્દી જલ્દી સબલું રાખો, સબલું રાખો એટલે તો પાછો હેઠો પાડ્યો, હેઠો પાછો પાડ્યો છે મિત્રો.
ગમલે ન રાખવું પડે.
મિત્રો
આ મને હાલ આવે ને નકર તો
ઉપાડી લુગડા થોડું ઓલા વાળા થાય, ગળા ઓલા વાળા એમાંથી અંદર નીકળતું હોય તારું હકું. બસ ત્યાં જો નાખી દો, ત્યાં જો આપણે અહીંયા પડ્યા જ છે, જો અહીંયા પડ્યા અહીંયા નાખી દો રસ્તાને કાંઠે.
અહીંયા મેઘ
તો જાય મમ્મી વર્ગી ગયા હે. અમારે બનાવવાનું છે ગાજરનું અથાણું, તો મમ્મી વર્ગી ગયા હે.
ગાજર સોલવા.
યુદ્ધમાં જતા હોય એવું લાગે.
ये देखो बड़ा बड़ा
જો તો
और हम कुछ नया काम कर रहा है।
गाजर है,
હવે ખાલી ગ્લાસ છે, હું નહીં જો જાય ખૂણે હે.
और ये देखो मित्रों, ये देखो कितना बढ़िया गाजर है, आप
ओ my God,
હા, અમને એમ લાગ્યું કે અમને તો એસા કભી દેખા હી નહીં થા.
देख सकते हैं।
જો અહીંયા સોડાનું કામકાજ ચાલુ છે, આ બધા સોડા પીએ છે.
जो आप देख रहे हो ये क्या है?
થોડા પીવી પડે ને ગરમી.
નહીં, હમ અંધે હે.
એ હે મિત્રો જીરા મસાલા.
જીરા મસાલા સોડાની બોટલ ખાલી થઈ ગઈ છે. પણ કુંજલભાઈ તો જો જોઈ જોઈ
આ મસ્ત ની હવા ગઈ.
ડાયરેક્ટ શીશો એ એ રેવા દે, હું કરી રેવા દે, લાગી જાય. જો મમ્મી હે ને સોલવાનું કામ કરે છે ને હું ખમણી હે અહીંયા, એવું
लगी है।
હમ એવી તારે
બધું કામકાજ ચાલુ છે.
હા, કે કેવું હોય છે? યો યો યો, એટલી પણ આ એટલે છે.
હમ
મમ્મી બોલો કંઈક.
લાવ સુધારતો.
ગાજર ચોલવાનું કામ ચાલુ કરી દીધું, અથાણું બનાવવાનું હે.
હમ
જો મિત્રો, મારે બંસીબેન ગાજરનું ખમણ બનાવે છે.
ઈ ઈ ખાલી ઓલસ કરે છે, કાઢવાનું.
અથાણું કરવા માટે ખમણનું કામકાજ ચાલુ છે. અત્યારમાં આપણે ગયા તે તાજે તાજા ગાજર ઉપાડી આવ્યા છે. ગાજર ઉપાડીને સીધે સીધો મોટા મોટા ગાજર છે મિત્રો. આપણે ઘરના ગાજર તો નથી, પણ બાજુની વાડીએથી ગાજર મગી આવ્યા છે. આપણે ગાજર વાવ્યા હતા, એમાં ગાજર નહોતા બેઠા, એટલા માટે બીજા ગાજર લઈ આવ્યા છે. અને જો આવી રીતના અમારે બંસીબેન ખમણ બનાવે છે. તો ચાલો મિત્રો, આપણે મંડી ખમણ બનાવવા.
તો અહીંયા જાય ખમણ નાખ દે.
જો મિત્રો, બંસીબેને એટલું ખમણ કરી નાખ્યું છે અને હવે વારો આવી ગયો છે આપણો. તો ચાલો મિત્રો, આપણે મંડીએ ખમણ ગાજરને સુધારવા,
ઉધારવાની ખમણવા.
ખમણવા.
ખમણવા ખમણવા એ તો હાલતું હોય. અમે ભાઈ ગુજરાતી ગુજરાતી છીએ એટલે.
અમે ક્યાં વિદેશમાં?